નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકના, આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત કરીએ મુખ્ય સમાચારોની. લોકસભા ચૂંટણીને જોતા ગુજરાત કોંગ્રેસની તૈયારી શરૂ. તમામ તાલુકામાં કરાશે સંમેલન. 75 જેટલા આગેવાનો મોટી જવાબદારી સાથે મેદાને. અલ્પેશ ઠાકોરે જાહેર મંચ પરથી પોતાના જ સમાજના અમુક લોકોને માર્યો ટોણો. કહ્યું, મેં પક્ષ પલટો કર્યો ત્યારે અમુક લોકો બહુ બોલતા હતા, પણ હવે તે ક્યાં છે? સાંસદ ગીતાબેન રાઠવા બોલ્યા, ટિકિટ કપાવવા પર કહ્યું વહેતી વાતો વાહિયાત, પાર્ટી કહેશે તેમ કરીશું. જૂનાગઢમાં ભડકાઉ ભાષણ કરનાર મૌલાનાની ધરપકડ, એટીએસે સંભાળ્યું કામ, હવે થશે પૂછપરછ. રાજકોટ પીજીવીસીએલ કચેરી બહાર આંદોલન કરતા ઉમેદવારોની ધરપકડ. ઉમેદવારો સાથે પોલીસે કર્યું ઘર્ષણ. ઉમેદવારોએ કહ્યું ફરીથી આવીશું. સમાચારની શરૂઆતમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાત કોંગ્રેસના ધારાસભ્યો વિશે. ધારાસભ્યોએ રાજીનામું આપ્યું છે, પરંતુ હજુ એક સાથે 7 ધારાસભ્યો રાજીનામું આપે તે કામમાં ભાજપની ટીમ લાગી હોય તેવા સમાચાર મળ્યા છે. શું છે વધુ માહિતી, જોઈશું આ રિપોર્ટમાં.
હાલ કોંગ્રેસ માટે કપરા ચઢાણ છે. જો મેળ પડી ગયો તો વધુ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં ભળી જશે અને કોંગ્રેસમાં સામૂહિક ભંગાણ પડવાની શક્યતા વર્તાઈ રહી છે. આવનારા દિવસોમાં કોનું કોનું નામ ચર્ચાઈ રહ્યું છે તેની પણ આપણે કરી લઈએ વાત. ગુજરાતના કોંગ્રેસના દિગ્ગજ નેતા અને વર્તમાન ધારાસભ્ય ભાજપના સંપર્કમાં છે. આગામી દિવસોમાં વધુ 7 ધારાસભ્યોને ગમે ત્યારે પક્ષપલટું કરે તેવી શક્યતા દેખાઈ રહી છે. ચર્ચા છે કે અર્જુન મોઢવાડિયા અને શૈલેષ પરમારનું નામ મંત્રી પદના કારણે અટક્યું છે. જો કે આ મુદ્દા પર અર્જુન મોઢવાડિયાએ પહેલા જ સ્પષ્ટતા કરી નાખી છે કે હું ભાજપમાં નથી જોડાવાનો. બીજી બાજુ અન્ય નેતાઓના નામ પણ ચર્ચાઈ રહ્યા છે, જેમાં બાબુ વાજા, રઘુ દેસાઈ, અમરીશ ડેર, ભીખાભાઈ જોશી, વિમલ ચુડાસમા, લલિત વસોયાનો સમાવેશ થાય છે. બીજી બાજુ તેમના નામની ચર્ચા પર લલિત વસોયાએ પણ સ્પષ્ટતા કરી નાખી છે કે હું હાલ પાર્ટીને નથી છોડવાનો. લોકસભા પહેલા ગુજરાત કોંગ્રેસ તૂટી રહી છે અને આ સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. જે નેતાઓના નામ ચર્ચામાં છે, કહેવામાં આવે છે કે સોદો પડી જશે તો કોંગ્રેસમાં આ બધાની વિકેટ પડી જશે. દિલ્હીમાં રાજકીય ડીલ ફાઇનલ થતાં જ આ બધા ભાજપના રસ્તે જવાના છે, ભાજપની વાટ પકડશે. અત્યાર સુધી કોણે કોણે છોડ્યો છે પક્ષ તેની પણ આપણે કરી લઈએ વાત. તો 2022માં વિધાનસભા ચૂંટણીના પરિણામો આવ્યા તેને સવા વર્ષ પણ નથી થયું ત્યાં તો વિધાનસભા ભંગ થઈ ચૂકી છે. 4 ધારાસભ્યો અત્યાર સુધી રાજીનામું આપી ચૂક્યા છે, જેમાં વિસાવદરથી આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી, ખંભાતથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ, વિજાપુરથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા અને વાઘોડિયાના અપક્ષ પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો સમાવેશ છે. જેમાં ભૂપત ભાયાણી ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, ચિરાગ પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. અન્ય 2 નેતાઓ પણ ભાજપમાં જોડાશે તેવી શક્યતા છે.
આજ મુદ્દા પર સીજે ચાવડાએ પણ પ્રતિક્રિયા આપી ચૂકી છે કે હું થોડાક દિવસોમાં ભાજપમાં જોડાઈ રહ્યો છું. વાત કરીએ કેટલી તૂટી કોંગ્રેસ, તો ગુજરાત વિધાનસભામાં કુલ 182 બેઠકો છે, જેમાં ભાજપને 2022ની ચૂંટણીમાં 156 બેઠકો મળી છે. કોંગ્રેસના 17 છે, જ્યારે આમ આદમી પાર્ટીના 5 બેઠકો મળી છે. અન્યને 4 બેઠકો મળી હતી, જેમાંથી કોંગ્રેસના 2 ધારાસભ્યો તૂટ્યા છે, આમ આદમી પાર્ટીના 1 ધારાસભ્ય, જ્યારે અપક્ષના 1 ધારાસભ્ય એ પદ છોડી દીધું છે. જેથી હાલની ગુજરાત વિધાનસભાની સ્થિતિ કંઈક આવી છે. ભાજપ પાસે 156 ધારાસભ્ય છે, કોંગ્રેસ પાસે 15, આમ આદમી પાર્ટી પાસે 4 અને અપક્ષ માટે 3 ધારાસભ્યો રહ્યા છે. જે બેઠકો પરથી રાજીનામા પડ્યા છે તેના પર જલ્દી પેટા ચૂંટણી થઈ શકે છે. આણંદ જિલ્લાના બોરસદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાન કાર્યકરો સહિત 3000થી પણ વધુ કાર્યકરો કોંગ્રેસ સાથે છેડો પાડી ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ c. r. પાટીલે કેસરીયો ખેસ પહેરાવી તેમનું ભાજપમાં સ્વાગત કર્યું છે. બોરસદ તાલુકાના સરપંચો, પૂર્વ સરપંચો, તાલુકા અને તમામ જે સભ્યો છે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ચૂક્યા છે. ત્યારે હવે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાંથી પક્ષ પલટાનો દોર જે યથાવત છે, કોંગ્રેસ કેટલી તૂટી રહી છે કે પછી હવે કોંગ્રેસ તેના નેતાઓને સાચવવામાં સક્ષમ રહેશે.
પીજીવીસીએલ રાજકોટની બહાર ઉમેદવારો છેલ્લા ઘણા દિવસથી ધરણા પર બેઠા હતા. આ ધરણા એટલા માટે હતા કે પરીક્ષા લઈ લીધી, એક વર્ષ પૂર્ણ થઈ ગયું, પરંતુ કોઈ પણ જાતની ભરતી કરવામાં આવી નથી. પરંતુ તેના બદલામાં શું કરવામાં આવ્યું? ઉમેદવારોને પોલીસ ઉપાડી ગઈ, ઉમેદવારો સાથે પોલીસનું ઘર્ષણ થયું. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હવે તો ખાવા પીવાનું પણ બંધ કરી દીધું છે. જ્યાં સુધી ન્યાય, હા, સવારનું પાણી પણ નથી પીધું અને તમે અમારી હાલત પણ જોઈ શકો છો કે અમે અન્નજળનો ત્યાગ ઘણા મિત્રો કરી ચૂક્યા છીએ.
ખાવા પીવાનું મૂકી દીધું.
પીજીવીસીએલ એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે થઈ અને આ યુવાનોને નોકરી આપવા નથી માંગતી.
આ સરકાર બેરી મૂંગી સરકારને કંઈ લેવા દેવા નથી, માત્ર ને માત્ર પોતાના હિત માટે અને યુવાનોને કેમ છેતરવા, રામના નામે કેમ છેતરવા એ માત્ર કરતા આવડે છે, બાકી એને રોજગારી દેતા નથી આવડતું.
પીજીવીસીએલની રાજકોટની મુખ્ય કચેરી બહાર આજે વિદ્યુત સહાયકોની જે ભરતી હતી તેના ઉમેદવારો છે તેના ધરણાનો આજે પાંચમો દિવસ છે ને આ વિદ્યાર્થીઓનો જુસ્સો આપ જોઈ શકો છો કે પાંચમો દિવસ હોવા છતાં તેમના જે હક માગવાની જે જુસ્સો છે તેમાં કોઈ પણ પ્રકારનો કમી નથી આવીને આજે ઉમેદવારો છે તે રોજ કરતાં વધી ગયા છે. 300થી 400 જેટલા ઉમેદવાર છે છેલ્લા 5 દિવસથી અહીંયા આ જ રીતે પોતાના હક માટે લડી રહ્યા છે. મુખ્ય ગેટની બહાર તમામ જે બંને ગેટ છે તે અત્યારે બ્લોક કરી ગયા છે અને રાત્રે પણ આ લોકો અહીંયા જ સૂર્યા સતત 4 દિવસથી. હવે કોંગ્રેસના વરિષ્ઠ નેતા છે તે પણ અહીંયા જોડાયા છે, પ્રદેશ મહામંત્રી છે મહેશભાઈ રાજપૂત, તે પણ આજે અહીંયા આવ્યા છે, તેમની સાથે વાત કરશું. મહેશભાઈ, 5-5 દિવસથી આ વિદ્યાર્થીઓ છે તે અહીંયા પોતાની માંગ માટે લડી રહ્યા છે, પરંતુ કોઈ પ્રત્યુત્તર નથી આવતો. આજે તમે પણ અહીંયા જોડાયા છો, શું હવે માંગ છે તમારી?
જે રીતે ગુજરાત સરકારના બોલકા ગૃહમંત્રી શ્રી પણ નાની એવી વાતમાં મીડિયા સામે આવી જાય છે, તો એને શું આપના માધ્યમ દ્વારા, પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા એને દેખાતું નથી? એમના અહીંયા જે કંઈ અધિકારીઓ બેઠા છે એ શું સરકારને માહિતી નથી આપતા કે અહીંયા આંદોલન ચાલી રહ્યું છે? આ વિદ્યાર્થીઓ પોતાના હક માટે છેલ્લા પાંચમો દિવસ એનો ચાલુ થયો છે, રાત દિવસ અહીંયા બેઠા છે અને આ એક માત્ર આમ પાથરી શકાય, પાથરીમાંય ન ગણાય, ખાલી બેસી શકાય એની અંદર આ છોકરાઓ અહીંયા રાત કાઢે છે. શિયાળો અહીંયા આપણે કહી શકાય, ઉનાળો કહી શકાય, એ બધી સ્થિતિની ઋતુ ચાલી રહી છે ત્યારે આ સરકાર આંધળી બેરી મૂંગી સરકારને કાંઈ દેખાતું નથી. આ લોકોની જે માંગણી છે બહુ સ્પષ્ટ અને સાચી માહિતીઓ છે અને એનો અમલ થવો જોઈએ. અને બીજી વાત કે આ લોકોએ જે આરટીઆઈ મુજબ માહિતી માંગી છે એનો ખુલાસો એના અન્ય અધિકારીઓ એવું કહે છે કે તમને ખોટી માહિતી અધિકારીઓ મોકલી દે, તો શું 15થી 16 અધિકારીઓએ કે જે જીએમ કક્ષાના હોય એને ખોટી માહિતીઓ આપી છે? અને આનો ખુલાસો માત્ર ને માત્ર ગુજરાતના ઉર્જા મંત્રીશ્રીએ કરવો જોઈએ કે આ માહિતી સાચી છે કે ખોટી છે, અને સાચી હોય તો તાત્કાલિક આ ભરતી પ્રક્રિયા 16 તારીખ પહેલાં આ લોકોને એનો હક આપવો જોઈએ અને જો માહિતી ખોટી આપી હોય તો એ તમામે તમામ માહિતી આપનાર અધિકારીઓને નોકરીમાંથી છૂટા કરવા જોઈએ. તો એમ કહી શકાય કે આ સરકાર વિદ્યાર્થીઓના હિતમાં છે. બાકી આ સરકાર બેરી મૂંગી સરકારને કંઈ લેવા દેવા નથી, માત્ર ને માત્ર પોતાના હિત માટે અને યુવાનોને કેમ છેતરવા, રામના નામે કેમ છેતરવા એ માત્ર કરતા આવડે છે, બાકી એને રોજગારી દેતા નથી આવડતું.
અન્ય પણ કોંગ્રેસના વિદ્યાર્થી નેતા છે, તેમની સાથે વાત કરશું. રાજદીપભાઈ, શું કહેશો, તમે પણ અહીંયા છેલ્લા 5 દિવસથી ચાલે છે, તમે પણ અહીંયા સતત જોડાયેલા છો. વિદ્યાર્થીઓ વધી જાય છે, વધતા જાય છે, ઘટતા નથી. હવે તમારું શું માગ છે કે આ લોકો સાંભળશે કે પછી વિદ્યાર્થીઓનું આમને આમ આંદોલન ચાલુ જ રહેશે?
ભારતીય જનતા પાર્ટીની સરકારના કાને અવાજ પહોંચે એના માટે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા પ્રયત્નો વિદ્યાર્થીઓને સાથે રાખીને કર્યા છે. રાજકોટ કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપી અને સરકાર સુધી અવાજ પહોંચે. અને અહીંયા જે આપ જોઈ રહ્યા છો એ વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રીશ્રીને પોસ્ટકાર્ડ પણ લખ્યા છે કે જેથી કરીને સીએમ લગીને આ વાત પહોંચે. જ્યારે આ યુવાનો છે એ કોઈ એવા યુવાનો નથી કે આ ક્લાસ 1 કે ક્લાસ 2ની એક્ઝામ પાસ કરી હોય, ક્લાસ 3 અને ક્લાસ 4ના, એટલે કે આને સરકાર કદાચ પગાર આપે તો એ 12,000 રૂપિયા જેવી સેલેરી આપવાની હોય છે, વધારે કોઈ સરકાર ઉપર પણ ભારણ નથી. જ્યારે એમની કામની વાત કરીએ તો 2 વર્ષ એ લોકો જે એપેન્ડિક્સ કર્યું છે એની અંદર પોતે તડકાની અંદર થાંભલા ઉપર ચડી અથવા રાત હોય શિયાળો હોય, જે મહેશભાઈ કીધું એમ બધી ઋતુની અંદર જે આપણું વીજતંત્ર છે એને જીવતું રાખવાનું કામ આ યુવાનો કરી રહ્યા છે આખા ગુજરાતમાં. ત્યારે આ યુવાનોની જે માંગ છે એ ભીખ નથી માંગતા, એ પોતે સરકારે જે પરીક્ષા લીધી છે એ પરીક્ષામાં પાસ થયા છે, સરકારના જે નોર્મ્સ છે એ પરિપૂર્ણ કર્યા છે અને અહીંયા બેઠેલા 80થી 95 માર્ક લગીના 100માંથી એવા વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે. વાત રહી માહિતીની, તો આજે 46 ડિવિઝનની અંદર આ વિદ્યાર્થીઓએ માહિતી માંગી છે.
માહિતી કોઈ દિવસ ખોટી ન હોઈ શકે એ હું આપના માધ્યમથી કહેવા માગું છું. એક અધિકારી કદાચ ભૂલ કરી શકે, પણ આ લોકોએ 46 ડિવિઝનની અંદર માહિતી માગી છે અને 46 ડિવિઝનમાંથી માહિતી આ લોકોને આપી છે. એમાંથી 13 લોકોએ માહિતી રાઇટિંગમાં આપી છે, તેમાં 372 જગ્યા ખાલી બતાડે છે.
એમાં એમ કીધું કે આ તમામને નોટિસ આપી દીધી, તમે બધાય ખોટા, બધાય અધિકારીઓ ખોટી માહિતી આપે.
માહિતી ખોટી છે જ નહીં, માત્ર આંદોલન તોડવા માટે કે આ વિદ્યાર્થીઓ જ્યારે આવ્યા ત્યારે આ વિદ્યાર્થીઓને ભગાડવાનો પ્રયત્ન પ્રશાસન દ્વારા કરવામાં આવ્યો હતો. સદનસીબે એનએસયુઆઈની ટીમને કોઈ વિદ્યાર્થીઓએ ફોન કર્યો અને નરેન્દ્ર સોલંકીની આખી ટીમ અહીંયા આવી ગઈ અને વિદ્યાર્થીઓને કઈ રીતે આગળ કાર્યક્રમ આપવા અને એનો હક કઈ રીતે મળે એના માટે લડાઈમાં એનએસયુઆઈ યુથ કોંગ્રેસ જોડાણી છે. અને અમારા પ્રયત્ન એવા છે કે સરકાર આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી અમારી વાત સાંભળે અને આજે વિદ્યાર્થીઓ બેઠા છે એના પ્રશ્નને વાચા આપવાનું કામ રાજ્યના મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રી કરે એવી અપેક્ષા રાખીએ છીએ. જો નહીં કરે તો આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને આપના માધ્યમથી કહેવા માગું છું કે એ દિવસ દૂર નથી કે આ સરકાર ગાંધીનગરમાં બેસી નહીં શકે. જ્યારે આ સમગ્ર ગુજરાતનો યુવાન ભગતસિંહના માર્ગે રોડ ઉપર નીકળશે ત્યારે આ સરકારને ગાંધીનગરમાં બેસવું પણ મુશ્કેલ પડશે.
સરકારને જે યુવાનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે છે ત્યાં સુધી બરાબર છે, જો ભગતસિંહના માર્ગે આંદોલન કરશે તો સરકારને પણ મુશ્કેલી પડી જશે. એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ છે, તેઓ તો દિવસ રાત આ વિદ્યાર્થીઓ સાથે અહીંયા રહી રહ્યા છે. નરેન્દ્રભાઈ, પાંચમો દિવસ થયો, આજે તમે રાત્રે પણ અહીંયા વિદ્યાર્થીઓ સાથે જ સુવો છો, કેવી હાલત હોય છે આ વિદ્યાર્થીઓની?
આ તાનાશાહી હિટલરશાહી સરકાર છે. છેલ્લા 5 દાડાથી દિવસ રાત તડકો, ઠંડી, આવા બધી વાતાવરણમાં વિદ્યાર્થીઓ અહીંયા રોડ ઉપર સૂતા હોય. અને ખાસ તો એ કહેવાનું છે કે રાતે એવી પરિસ્થિતિ થાય છે કે આ રોડ ઉપરથી પૂર ઝડપે ગાડી નીકળતી હોય છે, તો વિદ્યાર્થી પોતાના જીવના જોખમે આ પોતાનો હક લેવા માટે નીકળ્યા છે. અને ખાસ છેલ્લા 5 વર્ષમાં આ સરકારમાં એટલા બધી ભ્રષ્ટાચારો થયા છે અને એના દાખલા આપણે સૌ જાણીએ છીએ કે 22 વખત સરકારી ભરતીઓના પેપર લીક થાય. ભૂતકાળમાં જેટકોના અધિકારીઓ, હમણાં તાજેતરની જ વાત છે, જેટકોના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર થયો અને એના માટે થઈને આખી ભરતી સ્થગિત કરવામાં આવી અને સરકારે એ પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું હતું. તો આ પીજીવીસીએલ પર આ જ ભ્રષ્ટાચારી ખાતું છે. તો આને પણ ક્યાંક ને ક્યાંક મારું એવું સ્પષ્ટ આક્ષેપ છે કે પીજીવીસીએલ એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે થઈ અને આ યુવાનોને નોકરી આપવા નથી માંગતી. પણ આ યુવાનોનું એટલું જ કહેવાનું છે, મક્કમ છે આ યુવાનો કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોઈ પણ હાલતમાં અહીંયા જ બેઠવાના છે, અહીંયા જ બેઠવાના.
પીજીવીસીએલમાં તમે ભ્રષ્ટાચારની આક્ષેપ કર્યો, કઈ રીતે પીજીવીસીએલમાં ભ્રષ્ટાચાર, કેવો કેવો ભ્રષ્ટાચાર થતો હોય છે?
ઘણી વખત આપણે સાંભળતા હોય છે કે બદલીઓ કરવાના દોઢ દોઢ બે બે લાખ રૂપિયા લેતા હોય છે, નોકરી આપવાના પણ દોઢ દોઢ બે બે લાખ રૂપિયાના એજન્ટો ગામમાં સરેઆમ રખડે છે. અને પીજીવીસીએલને સરકારી ભરતીઓના બહાર આવેલા છે દાખલા કે ભાઈ વહીવટો કરી કરીને પેપરો લીક થયા છે, ઘણા અધિકારીઓ નોકરીએ લાગી ગયા છે.
એટલા માટે ખાસ અમારી એક જ માંગણી છે કે જીએસઓ 4 મુજબ સરકાર ભરતી કરે, નહીંતર આ આંદોલન ચાલુ રહેશે.
પીજીવીસીએલના અધિકારીઓ દોઢ દોઢ બબે લાખ રૂપિયા લઈને ભરતી કરે છે તેવો પણ આક્ષેપ છે. આ કોંગ્રેસના નેતાઓ તો આપણી સાથે ઉમેદવારો પણ છે, તેમની સાથે વાત કરશું. કાલે તમારી પાસે 60 રૂપિયા બચ્યા હતા, હવે આજે કેટલા બચ્યા છે?
આજે તો મારી પાસે પાકીટ જ નથી, પૈસા જ નથી, તો પાકીટને શું કરવું હોય? પાકીટ જે હતું ખાલી કરીને બેગમાં મૂકી દીધું છે. જ્યાં સુધી આંદોલન હાલે ત્યાં હું અહીંયા ભૂખું તરસ્યું અહીંયા બેસવાનું છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી. હવે તો ખાવા પીવાનું પણ બંધ કરી દીધું છે. જ્યાં સુધી ન્યાય.
ખાવા પીવાનું મૂકી દીધું?
હા, સવારનું પાણી પણ નથી પીધું અને તમે અમારી હાલત પણ જોઈ શકો છો કે અમે અન્નજળનો ત્યાગ ઘણા મિત્રો કરી ચૂક્યા છીએ અને હજી આનો અમને કાંઈ જવાબ નહીં મળે તો હજી આનાથી ઘણી મોટી સંખ્યામાં અમે બધા મળી અને હજી ઉગ્ર પણ આંદોલન કરશું.
કેટલાક દિવસ સુધી ખાધા પીધા વગરનું આંદોલન કરશો? કારણ કે આ લોકો તો હજી જવાબ નહીં આપે તો હજી ખાધા પીધા વગરના અહીંયા જ રહેશો?
અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેસવાના છીએ અને ભૂખા તરસ્યા જેટલી પણ તકલીફ પડે આ બધી અમને મંજૂર છે, પણ અમને ન્યાય લઈને જ જાશું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન પૂર્ણ નહીં થવામાં આવે.
વિદ્યાર્થીઓ છે તેનો જુસ્સો ઓછો નથી થયો, ખાવા પીવાનું મૂકી દીધું છે, પરંતુ તેઓ કહે છે કે જ્યાં સુધી તેઓની માગને નહીં સંતોષાય ત્યાં સુધી તેઓ અહીંયા જ રહેશે. કેટલાક વિદ્યાર્થીઓએ અન્ન જળનો પણ ત્યાગ કરી દીધો છે, પરંતુ આ વિદ્યાર્થીઓની સંખ્યા દિવસે ને દિવસે ઘટી નથી રહી, પરંતુ વધી રહી છે. 400 જેટલા વિદ્યાર્થીઓ છે અહીંયા છેલ્લા 5 દિવસથી આંદોલન કરી રહ્યા છે. પીજીવીસીએલના અધિકારીઓ સામે સતત ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર છે તે પીજીવીસીએલ તરફથી નથી આવતો, નથી ઉર્જા મંત્રી તરફથી આવતો, નથી સરકાર તરફથી આવતો. જોવાનું રહેશે કે આ વિદ્યાર્થીઓ છે તેમની માંગ સંતોષાય છે કે પછી તેઓ છે આ જ રીતે પોતાનું આંદોલન છે તે ચાલુ રાખે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.
સમાચારોમાં હાલ રોકાશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak. જુનાગઢમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું મૌલાનાએ અને વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો. ત્યારબાદ એટીએસ મુંબઈ પહોંચી હતી. મુંબઈથી તેની ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ તેને ગુજરાત લાવવામાં આવ્યા. આ વચ્ચે કેટલાય લોકો પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. કઈ કઈ પ્રતિક્રિયા મહત્વની સામે આવી, આપ પોતે સાંભળો.
જુનાગઢ ખાતે સલમાન મુફ્તી દ્વારા જે બફાટ કરવામાં આવ્યો છે તે ક્યાંય સાંખી લેવાય તેમ નથી.
શાંતિપ્રિય ગુજરાતની જનતામાં જે વાતાવરણ ડહોળવાની કોશિશ કરી છે તે સાખી લેવાય તેમ નથી. એમના પ્રોગ્રામનું આયોજન કરનાર આયોજકો સાથે સાથે એમની 100% કાયદાકીય પગલાં લેવાવા જોઈએ અને કડક લેવાવા જોઈએ. અને સરકાર જાગૃત છે, તેને બેની ધરપકડ કરી છે, સલમાન મુફ્તીની પણ રાત્રે ધરપકડ કરી છે. હું એમ કહું છું કે કેવી રીતે આ કાંકરીચારો શાના માટે, જ્યારે આખો દેશ એક પ્રવાહમાં ચાલી રહ્યો હોય, વિકાસની વાતો કરતો હોય, આ દેશની અંદર કોમી એકાત્મતા દેખાતી હોય, સુહૃદ વાતાવરણ દેખાતું હોય, તો આ કાંકરીચારો શાના માટે? શું દિશા નિર્દેશ છે? આ બધી જ તપાસ તલપરસ્ય કરવી જોઈએ. એટીએસ કરે બી છે અને અમને ક્યાંય પણ બક્ષવાની જરૂર નથી. બીજી દુઃખની વાત કે જ્યારે આવી હેટ સ્પીચ આપનાર લોકોની ધરપકડ થાય ને પાછો સમાજ એમને બચાવવા માટે લોકો રોડ પર, હજારો લોકો રોડ પર ઉતરી આવે, કાલે ગુરગાંવની ઘટના, તો આ યોગ્ય નથી. આની પર પગલાં લેવા જ જોઈએ અને પગલાં લેતા હોય ત્યારે સમાજમાં બધાએ જ આવી સ્પીચ આપતા પછી પોતાના ધર્મના હોય કે બહારના હોય, દરેકે એને હંમેશા વિરોધ કરવો જોઈએ. અને આને ફરી હું કહું કે સરકારે કોઈ પણ જગ્યાએ સહાનુભૂતિ દર્શાવીને કે પ્રેમ દર્શાવીને એને ચલાવી ન લેવું જોઈએ.
જુનાગઢની અંદર મૌલાના મુફ્તીએ જે બફાટ કર્યો છે, કોમી વયમનસ્ક ફેલાવવાનું બહુ મોટું ષડયંત્ર કર્યું છે, ત્યારે સરકારશ્રીએ જે પગલાં ભર્યા છે એનાથી ખરેખર અમે બધા ખુશ છીએ. પણ ભારતની અંદર રામલલ્લા અને જ્ઞાન વાપીની જે કંઈ પણ વાતો સરકાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે કંઈ નિર્ણય મહત્વના થયા છે, એ જે સત્ય હતું એને ઉજાગર કરવામાં આવ્યું છે. પણ મૌલાના મુફ્તી જેવા જે લોકો હિન્દુ અને મુસ્લિમને લડાવવાની કોશિશ કરે છે અને પોતાના જ ધર્મને વિશેષ તરીકે મહત્વ આપવાની જે વાત કરે છે, અયોધ્યા રામલલાની પ્રતિષ્ઠા પછી આપણે બધાએ જોયું છે કે ભાઈ હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ પણ રામલલાના દર્શન કર્યા છે. ભારતમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને સમગ્ર જ્યારે ભારત હિન્દુ, મુસ્લિમ, શીખ અને ઈસાઈ આ બધો જ ભેદભાવ વગર જ્યારે ભારત એક વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, ત્યારે મૌલાના મુફ્તી જેવા નફ્ફટ માણસો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને મૌલાના મુફ્તી જેવા જે પણ હિન્દુ વિરોધી અથવા તો સનાતન ધર્મના ભારતને અખંડિતતાને જે લોકો નુકસાન પહોંચાડે છે એવા લોકોને હું તો કહું છું કડકમાં કડક સજા આપવી જોઈએ, ફાંસીની સજા આપવી જોઈએ અથવા તો આ લોકોને ભારતમાંથી બરતરફ કરીને પાકિસ્તાન મોકલી દેવા જોઈએ. જય શ્રી રામ.
જુનાગઢમાં મૌલાના મુફ્તી સલમાન દ્વારા જે વક્તવ્ય આપવામાં આવ્યું છે એની સખ્ત શબ્દોમાં હું ટીકા કરું છું. ગુજરાતની ધર્મપ્રેમી શાંતિ પ્રજાની અંદર પ્રજાની અંદર વૈમનસ્ય પેદા કરવા માટે યુક્તિપૂર્વક આ સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું છે અને જેને ધ્યાને રાખીને એટીએસ દ્વારા જે એમની ધરપકડ કરવામાં આવી છે, જે બાબતે એક સ્પષ્ટ સાધુ તરીકે હું અભિપ્રાય આપું છું કે આવી રીતે કોઈ પણ વ્યક્તિ ગુજરાતનું ધાર્મિક વાતાવરણ અને શાંતિમય પ્રજા અને શાંતિમય વાતાવરણને ડોળવા માટેનો પ્રયત્ન કરે તેની ધરપકડ થવી જ જોઈએ. અને ગુજરાતની અંદર કે દેશની અંદર કોઈ પણ ધર્માચાર્ય એની નૈતિક એક ફરજ છે કે સામાયિક જે લોકોની સમજણ છે, એકતા છે, શાંતિ છે, એને બનાવી રાખવા માટે પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે આ મૌલાના દ્વારા બે સમાજ વચ્ચે જે વૈમનસ્ય ઊભું થાય એવું રીતનું જે વક્તવ્ય આપ્યું છે એની સખ્ત શબ્દોમાં હું ટીકા કરું છું.
જય શ્રી રામ. જેવી રીતે આપણે જૂનાગઢની અંદર હમણાં થોડા દિવસ પહેલાં એક મૌલાનાએ બફાટ કરીને આ ગુજરાત બહાર ભાગી ગયા હતા, તો એ મૌલાનાને હમણાં જે ગુજરાત સરકારની ઓફિસરની ટીમ છે એમને ધરદબોચી છે. તો અમે બધા ધર્મગુરુઓ જૂનાગઢથી કહેવા માંગીએ છીએ કે આવા જે બફાટ કરનાર માણસો છે આપણા હિન્દુ સનાતન ધર્મને વિષયમાં અને બીજું અન્ય સમાજને નુકસાન પહોંચે એવા, તો એવા મૌલાનાઓને પકડીને તમે કડકમાં કડક સજા આપો. કદાચ તમને સજા ના તમે આપી શકતા હો તો અમારા સનાતન ધર્મના ઉપાસકોને તમે સોંપી દો, તાકી અમે એ લોકોને સબક શીખવાડી, તાકી બીજી વખત કોઈ આવા બફાટ કરીને બહાર ભાગે નહીં. કારણ કે દર વખતે કંઈક ને કંઈક આવા બફાટ કરીને આવા આવારા તત્વોના લોકો, જેવી રીતે મૌલાના જેવા લોકો છે એ બફાટ કરીને ભાગી જતા હોય બહાર, પછી તંત્ર પરેશાન થતી હોય એમને ગોતવા માટે. એટલે હવે પકડાઈ ગયા છે, એટલે અમે તંત્રને વિનંતી કરીએ છીએ, ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે એમને કડકમાં કડક સજા આપો તમે, અને અમારા સનાતન ધર્મના જે ઉપાસકો છે એ બધાને તમે સોંપી દો, તાકી તમારાથી અગર ના થાય તો અમે એ લોકોને મેથી પાક આપીએ અને સબક શીખવાડીને આ સનાતન ધર્મના રક્ષણ કરીએ અને આવા લોકોને ડામ આપીએ, તાકી બીજી વખત કોઈ આવા મૌલાના ઊભા ના થાય આ બફાટ કરવા માટે. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
આ વિવાદિત વાયરલ વિડીયો થયો છે, શું કહેશો?
જય ગિરનારી, નમો નારે. હમણાં થોડાક સમય પહેલા નરસિંહ વિદ્યા મંદિરમાં એક મૌલાના દ્વારા જે ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું એ ખરેખર ખૂબ નિંદનીય છે, કારણ કે જુનાગઢ શહેર છે એ શાંતિનું શહેર છે અને આવા શહેરમાં શાંતિની જગ્યાએ અશાંતિ ફેલાય અને એ વાતાવરણ ડોળાય અને બે કોમ વચ્ચે સંઘર્ષ થાય, આવા જે ભાષણો થયા એ ખરેખર નિંદનીય છે. અને આવા કોઈ પણ બહારથી આવીને વ્યક્તિ જ્યારે આવો ભડકાઉ ભાષણ કરે છે ત્યારે સ્થાનિક તંત્રે પણ આની નોંધ લેવી જોઈએ અને આવા લોકોને આવી પરવાનગી આપવી જ ન જોઈએ. અને જ્યારે આપી છે અને આવું એક વાતાવરણ જ્યારે ડોળાયું છે ત્યારે આની શિક્ષાત્મક રીતે જે પણ પગલાં લેવાતા હોય એ તંત્ર પણ આના પગલાં લે અને આની સજા થાય એવી ચોક્કસ અમે આગ્રહ રાખીએ છીએ. કારણ કે જુનાગઢ એ શાંતિપ્રિય શહેર છે અને આવી શાંતિપ્રિય શહેરમાં કોઈ આવી અને અશાંતિ ઊભી કરે એ પણ જરા પણ ચલાવી લેવું ન જોઈએ.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.